તો મિત્રો આજે યોજાઈ રહ્યું છે deshi WWE, તેમાં ઘણા જ બધા આવશે લડવાવાળા. આડાન પાડાન મેદાન ફેદાન અરસેલું મરસેલું બધા આવશે. પહેલાં આપણે પાછા ખલીન જગ્યાએ હતા પણ રિટાયર કર્યા, હું ટાઈમ થઈ ગયો એટલે ટોટિયા જુદા કઈ નાખ્યા બધો ના તો રહી ગયા. અને ઇનામ તો જોયો જ નહીં હજી તમે બધા. ઇનામ તો જોવો, આ ઉડીતી સાયકલ, ઉડતી સાયકલ પહેલા નંબર વાળાને મળવાની છે પાછી. F Z S euro. અરે જોવો તો ખરા, હાર્યું મન થાય છે હાલ હમણાં લઈને ઉઠાઈને આવી જાઉં. આ એ મળવાનું છે. અને રગડી ગાડી હા એ મળવાની છે પાછી. અને એક્ટિવા ફાઈવ જી. ઓ તારી આ તો ખરા મેં પણ બીડી જ નહીં ફૂંકતું કે? ઓહો પાછો બીડી ફૂંકતું હોય ના, એન્જિન બેન્જિન ચક્કા જ છે. મેળ આવી ગયો ભાઈનું જેને લાગશે એનું. આપણા પાસે બાજુ કરે સડ્ડો ફ્રીમાં મળે છે તે લઈને આવી જાય લુગડો નહીં તે હેડો.
આ તો લડવાન છે જબરજસ્ત. હું ગોઠિયા પાછો ના પડતો.
લડી નાખે. પાપડી જો પાછો પડે તો તારો એના કોમ પડીએ પાછો.
ના પડે ઇનામ આપણે લે, કોઈનું જીતવા નહીં દેવાના.
કોઈને ના જીતવા દઈએ.
તાણે
પેલા બે જણા ગયા છે, આવી જવાનું છે આપડે.
ઓવા મમરા જોજે પાછો.
હા હા, સણા ચિંતા ના કરો, આપણે જીતી જવું.
આ જીતવાનું છે આપણે.
કઈ ગયેલી ખારા છો આઈ. એ એ બાને કર લે. એ મગજ બાને કર, એ બાને કર જલ્દી ફટાફટ. બરાબર બરાબર, હજી ચાલુ નહીં થઈ ગયું માર ભાઈ, જલ્દી આવો.
ગાડી થોડી પણ બધા પાડી દઉં અને ગદ્દી આ સાયકલ તો મોટ લઈ જાઓ. આ ઉડાવી.
સાયકલ સાયકલ મળશે મિત્રો. મિત્રો જલ્દી ફટાફટ બહાર આવી જાઓ તમે બધા. અરે ઇમ્પોર્ટન્ટ છે, તમે બહાર આવો. આવું ચાલતું હશે કે? જલ્દી બહાર આવો ફટાફટ. બસ ના બીક લાગે છે મને. હજી બીજી ટીમની એન્ટ્રી થાય છે પછી હજી બીજી ટીમ આવે છે. તમે ત્યાં સુધી અહીંયા તમારે જે લેવું હોય તે પસંદ કરી નાખો. ભાઈ બોફરો મેં લે તું ભાઈ, જલ્દી ફટાફટ. આ તો કઈની પૂછા ભરીને ખાઈ જાય વાસી બહુ કરીશ પાછી. પણ આ વેજ જેવા તો બાલ છે પાછા. એ હટતા નહીં, બીજી ટીમ આવી રહી છે. ઓહો, બહુ ભારે પથ્થર લાગે છે. ઓ તારી અબડી અબડી અબડી. ઓહો મિત્ર, હું કઈ ગયેલી ખાપટી આવી.
આ જો હું કઈ ગયેલા જો. આઈ ના.
એ ભાઈ, એ મને નથી મારવાનો. એ અરે તમારી મગજ છે કે નહીં? અરે એ એ
લડી નાખશે.
એ ભાઈ તમને ખબર પડે હું કોમેન્ટ્રી વાળો છું ભાઈ.
નાખો નાખો અંદર અંદર નાખો, અંદર નાખો, અંદર નાખો.
બારનો બોલ બોલ. હા, બાઈક લઈ જવાનો આપણે તો.
તમને ખબર પડે છે સાલા? હું તમને ખબર જ નથી પડતી કઈ. હજી એક ટીમ આવી જશે બધા.
હવે બધા હા શરૂ કરો.
હાલ હમણાં પટી છે રહી મને મારવા પેઠ્યા છે.
બાઈક લઈ જવાનું છે.
બને હુકા મારો તો અમે અમારે પઠ્ઠા મારવાનું કરો. ઉભા રહો, શાંતિ રાખો. ઇનામ સમજાઈ દઉં તમને બધાને. આ બાજુ આવો. Lungi dance, lungi dance, lungi dance, lungi.
બાપો
તમારું નામ કહો. આડે અડવાનું નહીં, આપણે મરી જેલી માયા છીએ.
બાપો મસાલા આવે છે ભાઈ. અવાજ
લુંગી ડાન્સ, લુંગી ડાન્સ.
હેટ બાપ, ચાલ હેટ સાહેબ આવેલા બેઠ. ચાલ લે કાપી નાખું એક એક હારવાની.
ચાવી સાહેબ, સાહેબ મારી વાત તો, સાહેબ મારી વાત તો સાંભળો.
હું છે?
શાંતિ રાખો, શાંતિ.
અલે યાર તમારી
એ ભાઈ સ્ટોપ. શાંતિ, શાંતિ,
અલે ઈટો બોર્ડ આમેલો મારો તાણ.
શાંતિ રાખો, શાંતિ, શાંતિ. હું સમજાવું છું. એક એક જણાને કરીને આવવાનું છે આની સામે.
આ બધા આઈ ગયા છો.
ચલો ચલો
અલે મારા એરંડા ઉતારવા જાણ બધાને મોકલ હાલ હવે જીરદો કઈ નાખું હવે
અંદર આય.
તાણ.
મિત્રો, તમે બધા શું કરી રહ્યા છો?
એ શો ટીમો ઈવન મારવાના છે આપડા.
ઇનામ લેવાના છે કે નથી?
ઓ અગારો
મારી વાત સમજો ને બધા, મારી વાત સમજો ને પ્લીઝ. તમે એક એક કરીને આવો તો આ રીતે ના કરાય, આ રીતે ના કરાય. તમને સમજણ જ નથી પડતી. તમને સમજણ પડે ઇનામ નહીં મળે, નીકળવાનું કરો.
કેમ ઇનામ નહીં આલવાનું?
ચમ ના મળે?
બહાર નીકળો તો એક એક કરીને લડો તો મળે, નકર ના મળે.
જીતાઈ ને મારા જીતાય ને.
સિક્સ પેક પડે છે તાર તો. હમણાં એક દેખો લોબુ થઈ ગયું હું હું કરી. હેડો નેકર ફટફટ બહાર. હા, પાડી દે. તારે આવવાનું છે લુંગી ડાન્સ. તારું નામ જ સરસ રાખ્યું છે લુંગી ડાન્સ.
અબે કોળો જાણ.
કોરો રાખ્યું છે. પેલામાંથી આવી રહ્યા છે રેસ, બરાબર? રેસ જેવા બાલ દેખાય છે તે આવી રહ્યા છે.
હા આ પેલો એજી.
એ ભાઈ પાપડી, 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 પાપડી આય, ચાલ મોય આય.
પાપડી
સ્ટેજમાં, સ્ટેજમાં ફટફટ. લુંગી ડાન્સ, પાપડી આય, પાપડી. ચાલ લુંગી ડાન્સ, કોળો કોળો લુંગી ડાન્સ. તો મિત્રો
બોડી થોડી છે પણ તને તો પાડી દે.
આ તો નેનું કોળો.
પસાડી નાખજે.
ચલો રાઉન્ડ. તો મિત્રો હવે રાઉન્ડ યોજી રહ્યો છે આપણે. હવે ચલો, તમે શું કરો છો? પણ અંદર આવો ને યાર.
ચલો તાણ
ચલો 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 રાઉન્ડ.
પાપડી જીજે નો. પાપડી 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 પાપડી.
પાપડી પાપડી.
પાપડીની ટીમમાં છો તમે બધા. પાપડી પાપડી. આ લુંગી ડાન્સ નથી પાડતા. જેવો જેવો સમજો છો.
આવરા બોડી તો ખાલી આઈ જા.
ગરમી થાય ભાઈ યાર. શરૂ થઈ રહ્યો છે.
હું મિત્રો
એ ઓ પાપડી.
અમારે ઓ ઓ
મારા એ મને એ બક્યા બક્યા હા ખાલી આ એ બક્યા બંધ થા બોડી તો ભાઈ.
મારી તો ઘર ને તોડી નાખી પેલો.
મા
બોડી હું જોવા હોય હમણાં ઘર સુધી હમણાં જુદું થઈ ગયું ને. તમને ખબર પડે છે ધાપો મારો છો? મને મારવાનું છે કે આને?
અલે હાલ એરંડા ઉતારા ઉતારે છે ને કે હાલ હમણાં આઈ જા પછી આય.
પછી નહીં, ઉભા રહો, ઉભા રહો. સ્ટાર્ટ કરવાનો પહેલો રાઉન્ડ. એ સ્ટાર્ટ. ચલો પહેલો રાઉન્ડ શરૂ થઈ ગયો કોળા અને પાપડી વચ્ચે. તો હું સ્ટાર્ટ કરી લો, તમારે બંનેને સ્ટાર્ટ કરો.
અનુ
હમણાં હમણાં પાડી દે. એ સ્ટાર્ટ.
યો
યા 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 અરે છે કોણ યા ઓહો યા એક બે હમણાં કે
તો કોળો વિજેતા થઈ ગયો છે. કોળો થઈ ગયો વિજેતા. ચલો કોળો વિજેતા.
આ તો ઘેર ઠોસી નહીં આ ખાવાના તમે હાલ
તો મિત્રો પહેલા રાઉન્ડ વિજેતા છે હમણાં કોળો ભાઈ. હાથ તો વધારે કોળો ભાઈ યાર, શું થાય છે? તમે હારી ગયા છો, તમે સાઈડમાં જતા રહો. હવે કોણ આવશે કોળાની સામે? કોની તાકાત છે? કોણ?
ઘેર ચડી તાને તો ફેંકતો તો
તું જા, તને ખબર પડે નહીં. આ આળા દે હોત નહીં તાણ
હોય માં ખબર પડે. હું ના આડે દે પગોશી તારે બેસી જવાનું હતું.
હું પગવા પૈ જાય, તું જજે જા, પાડી દે.
હું તો જાઉં છું પેલા પેલા બધા જાય ને પછી હું જાઉં. આપણે બે જોઈએ.
હાર હા જા, પાડ પાડી દેજે
એનો થાકી જાય ને એટલે જ હું જાઉં,
તો મિત્રો બખાડા
પાછો.
મારા કર ના રહું.
બંધ કરી શકશો? કોણ આવે છે કોળાની સામે? પાપડી આવે છે, ગોટા આવે છે, જલેબી આવે છે, કોઈ ખમણ આવે છે?
રમણ ભમણ આવે છે.
અલે છોકરા તો લાઈટ હોશી ના શો ભો ભો ઠોકું હવે
કોની વાત નહીં, તો નામની સવાલ છે એ તમને.
તો હુકત પોણી વળી જાય હું ઉઠાવ હમણાં.
ચલો તો પહેલા રાઉન્ડના વિજેતા થઈ ગયા છે કોળોભાઈ. તો કોળાભાઈની સામે આવી આવી રહ્યા છે ચણો અને મમરો. આવી જાઓ ભાઈ, ચણો મમરો. ઓ તારી ઓ તારી હો હો, ઉભા રહો, ઉભા રહો. ઈ ઈ નહીં કરવાનું. ઓમ ભાઈ ઓમ મરકી ટાળો. ઓમ ઓમ રો ભાઈ, ઓમ રો.
ભાઈ ના.
આમની સામે લડી શકશો કે પછી નીકળવાનું કરો?
હા હા હા, આ બે ના અંદર વધારે નાહી જાય છે હમણાં જો.
એવું છે?
આ સણા મમરાને તો મસાલેલા ખાઈ જાવ.
હાલ જ ફેંકી દે. ખાવાની નહીં, હમણાં સણો મમરો ઉડી જાય છે. હું સ્ટાર્ટ કરું નું, બીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે મિત્રો.
હા જો ભર, એ તું પેલી સાઈડ મોં સાઈડ બેવાનો હતો, કોઈ ઉડાડી જ મેં લેવાનું.
સ્ટાર્ટ કરું છું હવે. અરે પેલી સાઈડ ની પેલી સાઈડ હું કાલ એ
કોળા તો ઉડાડી જ મેલે.
સ્ટાર્ટ. ચલો ચલો, રાઉન્ડ સ્ટાર્ટ થઈ ગયો છે.
ખા ખા બસ. આ લુંગી કોઈ કેસ કરીએ પાછો. લે આય જા ફેલાન છે બોલે.
મગજ જવું તો મને હમણાં પાડી દઉં ને એ રીત વાળા લુંગી વાળા.
આ તો અહીંયા કરે છે.
તો સ્ટાર્ટ થાય છે રાઉન્ડ સ્ટાર્ટ.
જો
યા યા, ગધેડાની માફક લડે છે.
યા યા અરે એ બચ્ચા, અરે આ તો યાર સેવ પકડીશ ખબર જ નહીં પડી. જો જો ને
હની બક્યા ને ફક્યા ગાલી હતી પછી
ઓવા આ કે થઈ જાય બક્કે બક્કે ના કરો.
હાલ જ ઉલાડી મેલે, બક્કે નહીં કર્યું.
તાને
આ ગુણીએ ગુણીએ બોડા ફૂટી જશે તણે તણે.
આ તો
હું સમજો છો?
બોડા મારજો.
અહીંયા કરીશ યાર, આવું થોડું સાલા.
અન્ય હાની કરો છો તમારે?
અન્ય નહીં કરતા.
અરે રેત જેવા બહાર લઈને આવ્યા છો, તમારે શરમ આવે છે કોઈ?
અહીંયા શું કરીએ છીએ? આ જો આ બોડી જો હાલે ને કાલ છેડું.
સણો છું ને હમણાં એકી ફરક પી લઈ જઈએ.
આ શાના નાને ગંજ મારું છું, જલ્દી હેળો.
એ તો વાત તમે સાચી બોલે પાછા.
આ તો
એ રાઉન્ડ સ્ટાર્ટ થાય, બકે બકે વસી નહીં આવવા અમે
આ તો એક્ટિવા માટે લડું છું ને કે હાલ હમણાં જતો રહ્યો ઘેર. તાણે
એકલી વાલી એ
અમાર તો ઉઠતી એ ચાલુ કરો કરો.
છ સાત ટાઈમ નવ સો હવે.
એફ જેડ એ ઝીરો લે કઈ યાર માં
હા જલ્દી ઉલાડી નાખ્યો.
જલ્દી ઓનું ઉલાડી જલ્દી.
યાર થોડો મને ભાગ આલજો પાછો એમાં. એ તમારા માટે હું કટલો કરું છું કે સ્ટાર્ટ.
હા
ચલો એ આ તો મૂકો મારો.
અરે
લે ધરકર. તો મિત્રો કોળો અધર થઈ ગયો છે, હવે શું થાય છે જોઈએ.
આ લુંગી ફાટ, અરે લુંગી ફાટ, એ અરે અરે લુંગી ફાટી જાય.
માં માતા ફેવર આ નહીં દે, આ નહીં આ નહીં.
અરે મૂકો, અરે લુંગી ફાટી જાય. અરે ખબર જ
આ રીતે ના લડાય મિત્રો, ઉભા રહો મિત્રો, ઉભા રહો, જોઈએ ઉભા રહો.
એ
અરે અમને માતા
એ અરે એ અરે મય ઓ અરે ગુંડિયો વાગે છે.
હું પણ શું કરું, તમે હાથ ખાતા નહીં એમ બધું વાગે.
આ જો
ઉભા રહો, રાઉન્ડ સ્ટાર્ટ થાય છે, ઉભા રહો. તમે હાથ નહીં ખાતા, હું આ રીતે હોય એ પાડવાનું કરો જલ્દી.
એ ના
થાક ખાવા આવ્યો છે એ લડવાનું કરજે બરાબર સ્ટાર્ટ.
ઓને જ પેલો નાહી દો દે.
ઓ તારે ચલો એક તો તારી વારી છે, તારી વારી.
એ નાહી દીધો અલ્યા.
અરે અરે કરો બધું. અરે
ઉલાઈ મેલ ઉલાઈ મેલ.
ઉલારે છે એને. એ એ તારી કોળો વિજેતા રાઉન્ડ નો એ કોળો વિજેતા,
આ કોળાનો વાર છે.
આ કરે સોના. અલે તું જાતો રે એટલે પછી આ તણો હાલો.
કોળો વિજેતા, કોળો વિજેતા થઈ ગયો છે. એક કોળી ગુણિયો મેલે.
કોઈ ના કરે.
હા હા કોળો વિજેતા. એક્ટિવાનો પાછું ટાયરો બાયરો વાળો ચાલજે.
અરે જજે પેલા ઈંડા પડે, જા નાસ્તા ઘેર જા, જા એક ઓટો આલ્યો જજે. ચાલે
તુમને જાન કર.
હવે કોળો જીતી ગયો છે. હવે આવું છે બા ઘર બિલ્લો. ઊંઘી ઠાક બાક લાગ્યો હોય તો બહાર નીકળી તો નકો ગો નીકળી જવું હોય તો ત્રણ જણા મંડ્યો મારવા પણ
હું બોલ હેડ ફટફટ.
બહાર નીકળ તું, બહાર નીકળ.
કોને મોકલે છે?
થાકી ગયું છે ને વળી પાછું બહાર નીકળ એમ કહું, બહાર નીકળો યાર તમે.
હો પ્રેમથી બોલ. હા અમને મારી એકલો રોજ એકલો
એટલી મોટા હું નહીં હાલ હમણાં. એ તો આપણે ભાઈ બોલતો નહીં તાંધો ને કે પોસે પોસનું લડ નાખી દે. તો મિત્રો બીજો રાઉન્ડ શરૂ થઈ ગયો છે અને સ્ટાઇલિશ સ્ટાર ગોઠિયોજી આવી રહ્યા છે અને હું આવી રહ્યા છે ફૂડ દુરિયોજી પેલા
જીતીને આવજે પાછો, સાયકલ
જે ત્યાં કોને પાછો
બાગડ
લેવાની છે.
નહીં આવું,
બિલ્લો
ઓ પાછો.
ભલે મોન મોન પડી રહ્યો.
હા,
તાર
સ્ટાઇલિશ સ્ટાર.
ત્રણ કરતા કરતા જવાનું.
ઓ તારી ગોઠિયો ને ગોઠિયો ગોઠિયો તો ગોઠિયો તો હા કર
હા શું કરવાનું?
પોતાની જ રાખવાની.
મારા હું ચરબી નહીં કરવાના કે ગુંજે ફોડું ફોડી નાખે પાછું. તાકે તો તાલી આવજે મને, હું આયો કુટુંબ માં એક તો હોટામાં લોબી થઈ ગયો હેટ આઈ તું.
હારું,
તો મિત્રો બીજો રાઉન્ડ સ્ટાર્ટ થઈ ગયો છે. ગોઠિયો અને બાખડ બિલ્લો એક્ટિવા લેવાનો
આપણે બધું લેવાનું છે.
એક આદુ આલજો હાથવીન ચેવાની ચાકણ તારી આલજો.
સારું, હા રાખ.
એ ચલો રાઉન્ડ સ્ટાર્ટ. ચલો
Style. This is just not Ric Flair wrestling with barbed wire and thumbtacks. No, no, come on!
કરવા
ઉપર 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 ચડી જા, ઉપર ચડી જા.
એ
જોતા જોતા જોતા.
પાડ પાડ પાડ.
લડી તો જોઈએ પડતા નહીં. ગોઠિયો તો કેવું જોર કાઢે ગોઠિયો છે પાછું.
અરે પેલા પેટ ફાટી ગયો, અરે પેટ ફાટી ગયો.
એ અરે પેન નહીં પાડે, ઊંધું થઈ ગયું હતું.
હાલો
એક તો ભાઈ ગોઠિયો બહાર નીકળી ગયો તો ગોઠિયો હારી ગયો છે રાઉન્ડમાં. ગોઠિયો હારી ગયો, હારી ગયો ગોઠિયા, તું હારી ગયો ને કરવાનું કર બહાર.
હું હાર્યો, લઈ હાર્યો.
Jack is a human pincushion.
ચાલી લે તો હું મારી જાઉં. ચાલી હું ચાલી લઈ
All over his anatomy, all over his body.
મગજ છે કે નહીં હું તો પણ.
God. Style. This is just not Ric Flair wrestling with barbed wire and thumbtacks. No, no, come on.
એ બે
In Ric
આગળ બિલ્લો હારી ગયો છે. જીતી જા, જીતી જા ને પાછળ ગોઠિયો જીતી જા. હેડ ઉઠ કોને બાને કરે બોડી પાતળી છે પાડી દ્યો.
પાડી દો હમણાં.
ખાલી તું બાને કરો કિયા. અમુ બધા મિક્સમાં લાવવાના, જે જીતશે ને બધું અમુક છે. ચલો નીકળો બહાર. ને કને કને ગોત બસ સુધી થઈ જા. એ ને કરે આયા છે લડવા.
Jack is a human
હજી આપણી જો ખબર છે, આપણે લડીએ તો બધાનું ઉઠાઈ નાખીએ.
પાડી દીધો ને. પાડી પાડી તાલી આલી સારું કર્યું.
તો મિત્રો હવે ત્રીજો રાઉન્ડ સ્ટાર્ટ થઈ રહ્યો છે.
નકા હારી જોત.
થાકી જતો હું.
તાણે
ત્રીજા રાઉન્ડમાં બધાને સમૂહમાં લેવાના છે. જે જીતશે ને એ બધું ઈવાનું જ છે. આપણા પછી કોઈ કટલો કઈ નાખીને જેનો મોટો.
હાલો આમ તો
હાલો સ્ટાર્ટ કરીએ છીએ. પણ
એનું નામ શું હતું? પાગળ બિલ્લો.
બાકલ બિલ્લો હારો ખાઈ જાય હો.
આવી જા ભાઈ, બધા જેટલા હોય એટલા. પાપડી ને બાપડી સવાણું સિંગ ભજ્જો ને બધું આવી જાઓ. ઉઠા તમે બે હોફો છે મોય આવો પેલા. એ ચાલો મિત્રો, આવો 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 જલ્દી.
એ હેડ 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 એ સર હેડ મમરા હેડ.
બધા સમૂહમાં આવજો પાછા. ઉભા રહો, શાંતિ રાખો.
આપણો બે આપણો બહાર નથી.
સ્ટાઇલિશ સ્ટાર તો બાકી છે હજી.
આ પેલું તો આયો ના લે, પેલો અડધો તમારે થાય.
આયે લે બાગર બિલ્લાનું તો ટોટિયો જુદો થઈ ગયો તે તો હેરી નાખ્યો છે.
પાગળ બિલ્લો છો તો? પાગળ બિલ્લો તો ભાઈ જો.
એવું છે, એવો હુકમ મારો આપણો.
તાને.
જડી નાખો એક્ટિવા બધું કટલો કરીએ પર.
માં પણ આવે જ્યાં હા જોજો પાછા.
એ અંગાત છે.
એ અરે ઠેકાણા મેલ્યો હમણાં ઘોડા પીઠ મેલ્યો.
લડી મારો, લડી મારો.
પકડે છે. અરે અરે એંડા ઉપાડવા જાશે, અરે એંડા ઉપાડવા જાશે. જવા દો.
માર તો દોડવું છે.
એ એ એંડા લેવા જાશે.
આ મને ટાકો આ આ ગોદ વાળો
એ અરે એ
પકડ. તું યાર ને કમલા લોબી થઈ ગઈ.
એ ઉપર હું આવું છું.
આમ તો આની તાકાત છે તારી. આઈ તું અડી જો વાડી જો.
એ ભોય નાખ્યું.
કોઈ કટલો કરવું પડશે. સાવી બાવી લઈને આવી જાઉં. એક્ટિવા બેક્ટિવા એક આદુ પડાઈને નાહી દઉં છું જાવડી.
પાપડી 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 એ
પાપડી
પાપડી.
એ ઉપર પાપડી
એ મેં અરે
પાપડી
અરે મેકા ક્લિયર મમરા મેકા ક્લિયર.
લડો, લડી મારો. આ લઈને ઘેર જાઉં હું તો.
અરે પેલો નાઠો, પેલો પેલો નાઠો છે,
અરે
એ એ તું
પેલો ના.
અરે નાઠો નહીં, સાઈડમાં કરજો ખાલી બારો.
ઇમ કે સાઈડમાં કર્યું.
તમે હાથ ખાતા નતા.
એ હાકો એ પેલો તો લડવા જ નહીં આવતો.
હા કાકા એ હવે ચોખ્ખું કહું છું, બક્યા છે તો આપડે તો તાણે
એ હાખો લ્યા
હા ખા લે. એ બક્યા છે યાર.
હો સડી ગયો.
અને બક્યા
અલે યાર તો ખબર જ નહીં પડતી હોન.
એ એને માર દેજે પેલા.
બક્યા હાની હની બક્યા હની બક્યા લેવાની છે દર વખતે.
કહું છું કે બક્યા છે મારે.
બક્યા જ લ્યો છો, બક્યા જ લ્યો છો.
એ હા ખા લે.
ઉભા રહો.
એ આ હોટા હોટા ફરી વાળા છે બધા.
બક્યા લેવી છે બક્યા. જો અરે બક્યા લે છો, ઉભો રહો.
હા ખા હા ખા.
લડવાન કરો ને સોની મને હેડ.
એ એ જ્યુસ મંગા લે.
મફત નહીં આવે સાધન.
એ જ્યુસ લેતા આવજે લે. એ જ્યુસ લેતા આવજે લે.
પાણી
એ મારો લે, મારો લે, મારો.
અલે એ અલે
ના ખબર ના ખબર.
એ બહાર આવી ગયો, બહાર નહીં.
એ બાર. અલે મારે વાઘ
મને મોય રાખીને મારે બરાબર.
આપણો નહીં રમવું આપણે હેડે.
એ એ બહાર લે.
અરે બાઈક નહીં લેવું છે.
સડા સડા સડા. અલે દોડો. એ છોડ લે, છોડ લે મમરા.
જલ્દી.
એ સોળો લે, મને પાડો લે, સોળો લે.
અલે મને પાવા લે.
એ સોળ લે. એ પાછળ જો લે, પેલું છે આવું.
બરોબર.
એ મેક મમરા લે.
સડા સડા મને
મે મે જાજો લે, સડો જાજો. સડા સડા લે.
એ એ બરો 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 રેડ પડી. અરે રેડ પડી.
એ બરફ પેલો
અરે રેડ પડી જોને મગજ છે.
હું શું થાય છે?
હું બોલે કેન્સલ રાખું છું.
હે હું કેન્સલ
આવતીકાલે ભાઈ હેડવાન કરો. આ કેન્સલ રેડ પડી,
કરાવી ગયો
ખોટી ખાલું લડી મરે આપણે.
રેડ પડી,
પણ આપણે તારે હું શેઠ આયેલું પોણી.
હે શું લડવાનું થાય? એ ઓને મારીએ, ઓને મારીએ.
રેડ પડી. કોને માર મારી હા ના. અરે ફોન છે મિત્રો.
હા બહુ મારા પણ પેલી પોલીસ આવે છો પછી કરો કરો.
અરે રેડ રેડ પડી. પોલીસ આવે. હેડ હેડ હેડ. જોવા બધા સાધનોનો કઠલો કઈ નાખો ને આપણો જ છે. હાલો સરકારને લઈ જવાનો આપણો સવી બાવીસ જોઈ ખાલી શું પાત્રો પણ બુદ્ધિ ઘણી છે. ઓ તારી.